ગાંધીધામના મોલમાં બનાવટી બિલના આધારે રૂપિયા અગિયાર હજાર એકસો ત્રેવીસની ઠગાઈ. ગાંધીધામ શહેરના ડીમાર્ટમાં ઠગાઈ કરવાના હેતુથી એક શખ્સે બનાવટી બિલ લઈ તે પ્રમાણે વસ્તુઓ ટ્રોલીમાં ભરી બહાર નીકળતા સુરક્ષા કર્મીઓએ તેને પકડી પાડ્યો હતો. અંજારમાં રહેનારો સમીર વિઠ્ઠલ ગજેરા નામનો યુવાન રવિવારના ગાંધીધામના ડીમાર્ટ મોલમાં આવ્યો હતો, જ્યાં પાર્કિંગ વિસ્તારમાં તેને એક બિલ મળ્યું હતું, જેમાં ડીમાર્ટનો સિક્કો લાગેલો ન હોવાથી તેને લાલચ જાગી હતી અને ટ્રોલી લઈને તે મોલમાં ગયો હતો, જ્યાં તેણે બિલ પ્રમાણેની વસ્તુઓની ખરીદી કરી હતી. બાદમાં ટ્રોલી ભરીને બહાર નીકળતા મહિલા સુરક્ષાકર્મીએ આ શખ્સને અટકાવ્યો હતો. શંકાસ્પદ જણાતા બિલની ચકાસણી કરવામાં આવી હતી. બાદમાં ઉપરી અધિકારીઓને બનાવ અંગે જાણ કરવામાં આવી હતી. અધિકારીઓએ સામાનની ચકાસણી કરતા રૂપિયા અગિયાર હજાર એકસો ત્રેવીસનો સામાન ટ્રોલીમાં હોવાનું બહાર આવ્યું હતું. બનાવટી બિલના આધારે ડીમાર્ટમાં રૂપિયા અગિયાર હજાર એકસો ત્રેવીસની ઠગાઈ કરવાના આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.